મોરબીમાં આજે અષાઢી બીજના દિવસે મચ્છુ માતાના મંદિરથી શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના રાજમાર્ગો પર ફરીને નદી કાંઠે આવેલા મચ્છુ માતાના મંદિરે પૂર્ણ થઈ હતી. મોરબી શહેરની મધ્યમાં મચ્છુ નદી વહી રહી છે, જે ભરવાડ સમાજના પૂજનીય માતાજી છે. વર્ષોથી અષાઢી બીજના દિવસે ભરવાડ સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાય છે, જે વર્ષોની પરંપરા મુજબ આજે મહેન્દ્રપરા ખાતેથી મચ્છુ માતાજીના મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું, જે મહેન્દ્રપરા થઈને પરાબજાર અને નગર દરવાજા ચોકમાંથી સીધા દરબારગઢ થઈને મચ્છુ નદી કાંઠે મચ્છુ માતાજીના મંદિરે પહોંચી હતી અને પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માલધારી સમાજના ભાઈ બહેનો જોડાયા હતા. તેમનો ખાસ રાસ હુડોની પણ રમઝટ બોલાવી હતી. એકંદરે મચ્છુ માતાજી સાથે ધાર્મિક ભાવના અને લાગણી સાથે ભરવાડ સમાજ જોડાયેલો હોય મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા.
મારું નામ ગોકળભાઈ ખોડાભાઈ ભરવાડ, મચ્છુકોટા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો હું પ્રમુખ છું. રથયાત્રા સમિતિનો પણ પ્રમુખ છું. દર વર્ષે અમારે અષાઢી બીજે પરંપરા મુજબ અમારી રથયાત્રા નીકળે છે. આ પરંપરા એવી છે કે તે અમારા સમાજના રમતા જમતા, હુડો રાસ રમતા રમતા એ દરબારગઢ જઈને અહીંયા યાત્રાનું સમાપન થાય છે અને ત્યારબાદ પછી બધા વિખેરાઈ જાય છે. આ વર્ષોની જૂની પરંપરા છે. આજથી કરીને 13મા સૈકાની વાત છે, ત્યારથી આ ચાલુ છે.
આશરે કેટલા લોકો આમાં લાભ લેતા?
આશરે આમાં 50,000 માણસોનો અમે રસોઈ બનાવીએ છીએ. જમાઈ અંદાજિત એકાદ લાખ માણસો તો આવી જતા હોય છે.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.